ચાલો જોઈએ આજનું રાશિફળ. જાણો મેષ રાશિનું રાશિ ભવિષ્ય. તમારી દિનચર્યા વ્યવસ્થિત રહેશે. તમારી સખત મહેનત અને સમર્પણ ખાતરી કરશે કે તમે તમારા કાર્યો સમયસર પૂર્ણ કરો છો. આજે બાળકના શૈક્ષણિક મુદ્દાઓનો ઉકેલ શોધવાથી ઘણી રાહત મળશે. જૂના મતભેદો પણ ઉકેલાઈ શકે છે. જાણો વૃષભ રાશિનું રાશિ ભવિષ્ય. ધ્યાન અથવા આધ્યાત્મિક સ્થળની મુલાકાત લેવાથી તમને માનસિક શાંતિ અને સકારાત્મક ઉર્જાવાન લાગણી મળશે. બાળકો પણ તેમના અભ્યાસ પ્રત્યે સમર્પિત રહેશે. જાણો મિથુન રાશિનું રાશિ ભવિષ્ય. સકારાત્મક અને વ્યવહારુ માનસિકતા જાળવી રાખો. તમારો સંતુલિત અને વ્યવસાય જેવો અભિગમ તમને નફાકારક તક પ્રદાન કરશે. એકલા અથવા ધાર્મિક સ્થળે થોડો સમય વિતાવવાથી તમને ફરીથી ઊર્જા મળશે. ભવિષ્ય વિશે કેટલીક ચર્ચાઓ પણ થશે. જાણો કર્ક રાશિનું રાશિ ભવિષ્ય. તમારા વ્યસ્ત અને થકાવી નાખનારા સમયપત્રકમાંથી રાહત મેળવવા માટે મનોરંજન અને તમને ગમતી પ્રવૃત્તિઓમાં થોડો સમય વિતાવો. આ તમારી શારીરિક અને માનસિક ઊર્જા જાળવી રાખશે. તમારા ભવિષ્યનું આયોજન કરતી વખતે તમને વરિષ્ઠ પાસેથી મૂલ્યવાન સલાહ મળશે. જાણો સિંહ રાશિનું રાશિ ભવિષ્ય. દૈનિક દિનચર્યાઓ વ્યવસ્થિત રહેશે. સંબંધીઓ અને પડોશીઓ સાથેના સંબંધોમાં સુધારો થશે. જો કોઈ મિલકતનો વિવાદ હોય તો તેને ઉકેલવા માટે વરિષ્ઠોની મદદ લો. આ મદદ કરી શકે છે. જાણો કન્યા રાશિનું રાશિ ભવિષ્ય. તમને તમામ ચાલુ પ્રયાસોમાં ચોક્કસ સફળતા મળશે અને તમારા લક્ષ્યો પ્રાપ્ત થશે. બીજાઓની સલાહ કરતાં તમારા પોતાના નિર્ણયોને પ્રાથમિકતા આપો. જો તમે ઘર ફેરવવાનું આયોજન કરી રહ્યા છો તો આજે કોઈ સંબંધિત પ્રવૃત્તિ થઈ શકે છે. જાણો તુલા રાશિનું રાશિ ભવિષ્ય. તમારી દિનચર્યા તમારી ઈચ્છા મુજબ રહેશે, જે તમારી માનસિક સ્થિતિને ખૂબ જ સકારાત્મક રાખશે. તમારે ફક્ત તમારી આંતરિક શક્તિનો અહેસાસ કરવાની જરૂર છે. તમે તમારા બાળકોની સમસ્યાઓ ઉકેલવામાં પણ સમય પસાર કરશો. જાણો વૃશ્ચિક રાશિનું રાશિ ભવિષ્ય. કોઈપણ કાર્ય શરૂ કરતા પહેલા એક યોજના બનાવો અને તેની રૂપરેખા બનાવો અને પછી કાર્ય શરૂ કરો. આનાથી વધુ સારા પરિણામો મળશે. મિલકત સંબંધિત કોઈ પણ કાર્યમાં સફળતા નિશ્ચિત છે. તમારા જનસંપર્ક વધારવા પર વધુ ધ્યાન આપો.
જાણો ધન રાશિનું રાશિ ભવિષ્ય. ધાર્મિક સ્થળે થોડો સમય વિતાવો. આનાથી તમને માનસિક શાંતિ મળશે. તમારા બાળકો સંબંધિત સમસ્યાઓ ઉકેલ શોધવાથી રાહત મળશે અને તમે તમારા અંગત બાબતો પર પણ ધ્યાન કેન્દ્રિત કરી શકશો. જાણો મકર રાશિનું રાશિ ભવિષ્ય. આજે કોઈ બાકી ચૂકવણી મળી શકે છે, તેનાથી પ્રયાસ કરતા રહો. વ્યવસ્થિત કાર્યપ્રવાહ તમારા દિવસને સારો બનાવશે. ધીરજથી તમારા બધા કાર્યો પૂર્ણ કરવાથી તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. જાણો કુંભ રાશિનું રાશિ ભવિષ્ય. આ એક સફળ સમય છે, તેથી તમારી આળસ છોડી દો અને સંપૂર્ણ ઊર્જા અને આત્મવિશ્વાસ સાથે તમારા કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરો. ખર્ચ ચિંતાનો વિષય રહેશે, પરંતુ સારી આવક તમને હાઇડ્રેટેડ રાખશે. તમને કૌટુંબિક અને સામાજિક પ્રવૃત્તિઓમાં પણ રસ રહેશે. જાણો મીન રાશિનું રાશિ ભવિષ્ય. આજે પરિવાર સાથે મોટાભાગનો સમય વિતાવવાથી શાંતિ અને ખુશી મળશે. ભવિષ્યની ઉર્જાઓ માટે મહત્વપૂર્ણ નીતિઓ બનાવવામાં આવશે. તમારા વડીલોના અનુભવને ગ્રહણ કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થીઓ સંપૂર્ણપણે તેમના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરશે.